હેલો ગાઈઝ, તો અમે પહોંચી ગયા છે સવાર સવારમાં આજે બીચ ઉપર ને આજે છે પોંગલ. તો સવારમાં બધાએ જો ઘરે ઘરે ભોગી પ્રગટાવી હોય, આપણે જેમ હોળી પ્રગટાવીએ ને એમ આ લોકો ભોગી પ્રગટાવે. તો આ અહીંયા તેલુગુ સોંગ હતા તો ગાતા હતા, તો એ પણ પૂજાને અમે નિહાળી થોડી વાર. તો અહીંયા જો આ ગાયની પૂજા કરે આ લોકો, એક પાટલા ઉપર ગાયને ઊભી રાખશે અને અહીંયા ભોગી પ્રગટાવાઈ ગઈ છે, તો અમે પણ દર્શન કરી લઈએ. અને આ લોંગ વિડીયો આવી ગયો છે આપણી સેમ ચેનલ Pratiksha Gevariya Vlogમાં, ત્યાં જોઈ આવજો. અહીંયા જો ઘીના માટલા ભર્યા છે, પછી એટલામાં તો સનરાઈઝ પણ થઈ ગયો. તો આ ખૂબસૂરત નજારાને માણતા માણતા અમે ગરમ ગરમ ચા, સેવ ગાંઠિયાનો નાસ્તો કર્યો બધા ફ્રેન્ડ સાથે મળી. અને અહીંયા વિશાખાપટ્ટનમની સવાર છે ને એટલે જાણે કે સ્વર્ગની સવાર હોય ને એવું લાગે. જુઓ તમે, એટલો મસ્ત નજારો છે કે વાત પૂછોમાં. થોડા આગળ નીકળ્યા તો અહીંયા નેવીવાળા છે એ લોકો પરેડ કરતા હતા, તો થોડી વાર પરેડને જોઈ પછી પહોંચી ગયા અમે પરેડ જોઈ અને ઘરે, અને ગરમ ગરમ થેપલાનો નાસ્તો કર્યો. તો આવા જ મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ.